નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજ બપોરના ફટાફટ પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં આજરોજ તારીખ 25/11/2025થી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, કેટલો વધારો જાહેર થયો છે જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો એક નાની એવી દિલથી નમ્ર વિનંતી છે કે આપણી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમારા માટે રોજબરોજની જે અગત્યની માહિતીઓ હોય તે આપણી આ ચેનલમાં એકદમ સરળ ભાષામાં વીડિયો બનાવીને અમે અપલોડ કરતા હોઈએ છીએ. તો ખાસ કરીને આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો આઠમા પગાર પંચના નિયમો વિશે. તો દેશભરના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થા અને આઠમા પગાર પંચ અંગે અતિ મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યા છે. તો હાલમાં કર્મચારીઓ અને પેન્શનરો બંને મોંઘવારી ભથ્થામાં સંભવિત વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આઠમા પગાર પંચમાંથી 6.9 મિલિયન એટલે કે 69 લાખ પેન્શનરોને બાકાત રાખવામાં પણ આવ્યા છે. તો આજની આ બેઠકમાં આઠમા પગાર પંચ વિશે એક મોટો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. તો ખાસ કરીને આઠમું પગાર પંચ જે હવે જાન્યુઆરી 2026થી લાગુ થવા જઈ રહ્યું છે, તો તેની જાહેરાત ભલે મોડી થાય પણ ત્યાં સુધીમાં તેનો જે અમલીકરણની તારીખ છે તે 1 જાન્યુઆરી 2026 છે. તો આવતી જાન્યુઆરી મહિનામાં મોંઘવારી ભથ્થામાં પણ વધારો કરવામાં આવશે. તો કેટલો વધારો જાહેર થશે તેની પણ આતુરતાથી એક રાહ જોવાઈ રહી છે. તો ખાસ કરીને આ બેઠકમાં એક મોટો નિર્ણય છે તે લેવામાં આવી રહ્યો છે. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સંભવિત વધારા વિશે. તો સરકારી કર્મચારીઓને વધતી જતી મોંઘવારીનો સામનો કરવામાં મદદ કરવા માટે સરકાર સમયાંતરે મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સુધારો કરે છે. તો ખાસ કરીને સરકારી કર્મચારી હોય કે કોઈ પેન્શનર હોય તેને મોંઘવારીની અસરથી બચાવવા માટે સરકાર દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે. તો ખાસ કરીને મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તેના પણ સંભવિત આંકડા છે તે સામે આવી રહ્યા છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની સ્થિતિ વિશે. તો આઠમા પગાર પંચના નિયમો અંગે પણ ચર્ચાઓ જોરશોરથી ચાલી રહી છે, જે દેશના 50 લાખથી વધુ કર્મચારીઓ અને 69 લાખ પેન્શનરોને અસર કરશે. તો ખાસ કરીને કમિશનની રચના ક્યારે થશે તેની વાત કરીએ તો સરકારે આઠમા પગાર પંચ માટેની સંદર્ભ શરતોને ઔપચારિક રીતે મંજૂરી પણ આપી દીધી છે. તો તેને અમલમાં મૂકવાની શક્યતા ક્યારે છે તેની વાત કરીએ તો તેની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ થવાની અપેક્ષા પણ છે. તો ડીએનું વિલીનીકરણની વાત કરીએ તો જ્યારે નવું પગાર પંચ અમલમાં આવશે ત્યારે મોંઘવારી ભથ્થું, જે હાલમાં 58% છે અને તેમાં વધારો થવાની ધારણા છે, તો તેને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવશે અને ડીએ ફરીથી શૂન્યથી શરૂ કરવામાં આવશે. તો ત્યારબાદ લઘુત્તમ વેતનની શક્યતાની વાત કરીએ તો નિષ્ણાંતોના મતે આઠમા પગાર પંચના અમલ પછી કર્મચારીઓનું લઘુત્તમ વેતન વર્તમાન રૂપિયા 18,000થી વધીને રૂપિયા 26,000 થઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચમાંથી પેન્શનરોને બાકાત રાખવાના સમાચાર વિશે. તો ખાસ કરીને વાત કરીએ તો આ લેખમાં ઉલ્લેખિત કરવામાં આવ્યું છે કે 6.9 મિલિયન પેન્શનરોને બાકાત રાખવામાં આવશે. જોકે સત્તાવાર માહિતી અનુસાર પગાર પંચની રચના કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે પગાર અને પેન્શન માળખામાં સુધારો કરવા માટે કરવામાં આવી છે. તો પેન્શનરોને વધેલી મોંઘવારી રાહતનો લાભ મળતો રહેશે અને આઠમા પગાર પંચની અંતિમ ભલામણો કર્મચારીઓ અને પેન્શનરો બંનેના માસિક પેન્શનમાં વધારો કરશે. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતીમાં આપણે આ પ્રકારની વાત કરવાની હતી. તો વિડીયો તમે અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.